નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. લોકસભાની ચૂંટણી ધીમે ધીમે નજીક આવી રહી છે, એમ કહીએ તો ચાલે કે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે અને ચૂંટણીમાં કેટલો ગરમાવો જે પકડાયો છે. આપણી સાથે છે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ છે જીતુભાઈ વાઘાણી. જીતુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. એ જાણવાનું કોશિશ કરીશું આપની પાસેથી કે 2014માં તો મોદી લહેર વચ્ચે ગુજરાત ભાજપે 26 26 બેઠકો પ્રાપ્ત કરી હતી. આ વખતે કયા પ્રકારની લહેર છે?
ભારતીય જનતા પાર્ટીએ માત્ર ચૂંટણી માટે જ ફિલ્ડમાં હોય છે એવું નથી. આપ અમારું, હું તેમ કહું છું, રિસર્ચ કરવું જોઈએ. ગુજરાત ભાજપનું પણ રિસર્ચ કરવું જોઈએ, સરકારોનું પણ, ગુજરાતની ભાજપની અને કોંગ્રેસની સરકારનું રિસર્ચ થવું જોઈએ, કોંગ્રેસના સંગઠનનું રિસર્ચ થવું જોઈએ. માત્ર ચૂંટણી વખતે ભાજપ લોકોની વચ્ચે હોય છે, સરકારો કામ કરે છે, ચાહે 95થી માંડી અને અત્યાર સુધીના અમારા કેશુભાઈથી માંડીને નરેન્દ્રભાઈથી માંડીને આનંદથી માંડીને અત્યારે નીતિનભાઈ કે વિજયભાઈના નેતૃત્વમાં આપણે જોઈએ તો એ સાતત્યપૂર્વક જીત, સતત લોકોની વચ્ચે એમના કામો, ચૂંટણી હોય કે ના હોય, કારણ કે લોકોએ અમારા પર ભરોસો મૂક્યો છે. મને એવું લાગે છે કે આપણો જે પ્રશ્ન અને સવાલ છે કે આ વખતે તમને શું લાગે છે, તો અમે કાયમ ચૂંટણી વખતે લોકો વચ્ચે નથી જતા, અમને સારું જ લાગે છે, સારું જ રહેશે. અને 26માંથી ઓબ્વિયસલી નરેન્દ્રભાઈ ગુજરાતના વડાપ્રધાન, હું એવું માનું છું કે પત્ર લખવો હોય તો ગુજરાતીમાં પત્ર લખીને વાંચી શકીએ એવા વડાપ્રધાન અને રાષ્ટ્રીય અધ્યક્ષ બેઠા છે. આ તો ગુજરાતનું સૌભાગ્ય છે, એનો સ્ટાફ બેઠો છે જે ગુજરાતી વાંચી શકે. 26માંથી 26 જીતીશું, 26માંથી 26 જીતીશું.
નહીં, પણ હું એટલા માટે આપને પૂછી રહ્યો છું કે આપ ભાજપમાં છો, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ છે, એટલે આપ 26 કહેતા હો, પરંતુ જમીનની હકીકત શું છે ખરેખર એક નિષ્પક્ષ રીતે આપની પાસેથી જાણવા માગું છું.
જી, જવાબદારી છે. જી, હું આપને જણાવું કે જમાની હકીકત પણ એ જ પ્રકારે છે. કોંગ્રેસનું નેતૃત્વ એ દિશાવિહીન છે, ચાહે દેશનું હોય ચાહે રાજ્યનું હોય,
પણ કોંગ્રેસમાં કોણ? તેમના નેતાઓ, તેમના ધારાસભ્યો?
સંપૂર્ણ નેતૃત્વ ફેલ છે. આપના ટીવી માધ્યમથી જ હું જોઈ રહ્યો છું કે 77 જીત્યા પછીની જે પરિસ્થિતિ, તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, રાજકોટની અંદર કોઈ ફોર્મ ભરે એ ફોર્મમાં ઉમેદવાર પોતે પાછું ખેંચી લે, બિનહરીફ ચૂંટણી થાય.
નહીં, પણ આપ કહો છો કે
હું ગુજરાતની વાત કરું છું, હું ગુજરાતી બિનહરીફ ચૂંટણીઓ થાય અમારી.
સંપૂર્ણ નેતૃત્વ ગુજરાતનું જો એ ફેલ ગયું હોય જીતુભાઈ, તો પછી આપે તો કોંગ્રેસના જ ધારાસભ્યો લીધા છે, તેમના નેતાઓ લીધા છે.
હા, હું એટલે જ કહું છું કે વિકાસની રાજનીતિમાં નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, અમિતભાઈના નેતૃત્વની અંદર, ભાજપના વિચારની સાથે કોઈને પણ જોડાવવું હોય, કોંગ્રેસની સ્થિતિ કેવી હશે? લોકોના કામ નહીં થતા હોય, એમને કંઈ વિપક્ષ તરીકે સફળ નહીં થતા હોય, એના લોકોના પ્રશ્નોની આમ પણ પડી હોતી સત્તાની હુંસાતુસીમાં. હવે કોઈ પણ પાર્ટી લઈને બેઠા છીએ ત્યારે કોઈને પોતાનો પક્ષ છોડીને, પ્રતિનિધિત્વ પદ છોડીને જેમણે આપ્યું છે એને પાછું
નહીં, આપે એમને લીધા કે પછી તેઓ સામેથી આવ્યા?
આપીને, જો કોઈ સામેથી આવતા હોય છે બધા જ, એમને કાંઈ ઈચ્છા હોય ત્યારે વાતચીત થતી હોય છે.
એ કઈ ઈચ્છા?
બાકી આ લોકશાહીમાં પ્રતિનિધિના આધારે શામ દામ દંડ રાજનીતિની વાતો ના, બિલકુલ નહીં.
પણ પ્રજા જે છે એ અવાક બની જતી હોય છે કે અમે તમને કોંગ્રેસના ઉમેદવાર તરીકે તમને એમને મત આપ્યા હોય અને અચાનક ભાજપમાં આવી જાય.
હું એટલા માટે કહું છું કે તમારી હું એમ કહું છું કે તમારી વ્યવસ્થાઓ હોય, લોકો એકા બીજી જગ્યાએ જાય, તમારી વ્યવસ્થામાંથી જાય, લોકશાહીમાં મળેલો અધિકાર છે. બીજું, અમે પ્રામાણિકતાથી જે ધારાસભ્ય ભાજપમાં આવ્યા છે એણે રાજીનામું આપ્યું છે, જે મેન્ડેટ ઉપરથી ચૂંટાણા છે એ મેન્ડેટ પાછો આપે છે. એના પછી ભાજપે ટિકિટ આપી હોય ને કમળને લોકો નિશાનને મત આપીને જીતાડે છે.
એ પણ ભાજપ ઈચ્છી રહ્યું છે કોંગ્રેસ મુક્ત ભારત ઈચ્છી રહ્યું છે.
આપેલો તો લોકશાહીમાં કેમ પોતાનો અધિકારનો ઉપયોગ ન કરે? ભાજપ કોંગ્રેસ મુક્તનો વિષય એ સત્તા વિમુખ કરવાની વાત છે. કોઈ વ્યક્તિ, કોઈ સમૂહ, હું માત્ર કોંગ્રેસ નથી કહેતો, એ ભાજપમાં જોડાવા માંગતો હોય તો અનેક જ્ઞાતિના લોકો, અનેક સામાજિક લોકો, અનેક સેવાકીય લોકો, અનેક સેલિબ્રિટીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણી છે, જોડાય છે, આવતા દિવસોમાં પણ જોડાવાની છે.
પણ આમાં એ વિચારતા આપે મતદારોનો કે જેમણે એમને મત આપ્યા હોય એ મતદારોની વિચારસરણી પણ જે એ વિચારસરણી ભાજપ તરફી થઈ જશે.
હું એ જ આપની વાત કરું છું કે લોકશાહી સર્વોપરી. હું આપને એ જ કહું છું કે એમને એણે પાછું આપ્યું છે, પછી કદાચ માની લો કે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તો એ હેન્ડેડ સાથે જવાનું છે. અધિકાર કોને છે મત આપવાનો? જે વિસ્તારમાંથી ચૂંટાણા હોય, જે પ્રતીક લઈને જાય એ પ્રતીક ઉપર મત આપવાનો છે. તો પછી લોકો મત આપે ત્યારે મને એવું લાગે છે કે લોકોએ એમણે લીધેલા નિર્ણયને સહી કરી દીધી કહેવાય. અને એવા નિર્ણયને અમારા ભાઈ કુંવરજીભાઈને પણ સહી કરી છે, નહીં જીતી શકે, આમ છે તેમ છે, બધું અમારા જ મતો છે. હું માનું છું કે જેને સેવા કરવી છે, કામ કરવું છે, કામ નથી કરવા દેતી કોંગ્રેસ, નેતૃત્વ વિહીન, દિશા વિહીન એ કોંગ્રેસ બને એટલે કેટલાક લોકો ભાજપમાં આવે છે.
કોંગ્રેસની વિકેટો પાડવાની જરૂર કેમ પડી?
અમે નથી પાડી, કોંગ્રેસના આંતરિક કલહના કારણે એમને એવું લાગે કે ભાઈ અહીંયા નથી લોકોની સેવા થઈ શકતી, એ લોકોની એની હુસાતુસી, એની તડજોડ, ભ્રષ્ટાચારો, તાલુકા જિલ્લા પંચાયતો આપી ભ્રષ્ટાચારના કારણે, એના માથાકૂટોના કારણે ટકાવી ન શક્યા, એ બધું તૂટી ફૂટી ગયું.
તેવું સામેથી આવ્યા
તો ત્યાં
તો ફાયદો થશે, લોકસભાની ચૂંટણીમાં ફાયદો થશે ચોક્કસ.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમનો પરિશ્રમ, લોકોનો જનાધાર, સરકારે કરેલા કામો, નરેન્દ્રભાઈનું નેતૃત્વ, અમિતભાઈ શાહની રણનીતિ, સંગઠનના અમારા સમગ્ર ટીમના કામો, એ આધાર તો છે જ, એ આધારમાં એ ભર્યા છે.
જી,
અને હું એવું માનું છું કે ભાજપ એના બળબોતા ઉપર ઊભું છે.
ટિકિટ આપશો
કોઈ વ્યક્તિ, સમૂહ, પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે કોને ક્યાં ટિકિટો આપે.
નહીં? એટલા માટે પૂછી રહ્યું છે કે 2014 પહેલાં આપણે જોયું છે કે 14 લોકોને આપે લીધા કોંગ્રેસમાંથી અને માત્ર 2 લોકો એ માંડ માંડ જીત્યા.
જી, બહુ જ સરસ તમે વાત કરી. 2 જીત્યા, 3 જીત્યા, 4 જીત્યા કે 14 જીત્યા, એ વખતે જે પ્રકારના કોંગ્રેસના કાવા દાવાઓ હતા, કોંગ્રેસના એકેય નેતા અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ, શક્તિસિંહ ગોહિલ, હજી એક બે નામો તમને કહો તો ઉમેરી શકાય એવું છે.
જી,
કેમ નથી જીત્યા ભાઈ? તમે જો અમારી વાત કરતા હો, કોંગ્રેસમાંથી આવેલાની વાત કરતા હો, દિગ્ગજ નેતાઓ જે 20-20 વર્ષથી 20 એટલે એ નહીં, મારું કહેવાનું જુદું છે, મારું કહેવાનું જુદું છે, મારું કહેવાનું જુદું છે.
પણ ભાજપે પોતાનું ઘર જોવાનું હોય કે કોંગ્રેસનું જોવાનું હોય? ભાજપનું જો વિકાસના કામ કર્યા હોય,
તમે એવું માનતા હો કે આ બધું થયું છે અને કોંગ્રેસમાંથી આવેલા લોકો જીત્યા, ત્યાં કેવા જાતિ જાતિના સમીકરણો ઊભા કર્યા અને કેટલાક હાર જીત તો થતી હોય છે, હાર જીત તો થાય, એનાથી કાંઈ હું એવું પણ નથી કહેતો કે કોઈ એના નેતાઓ હારી ગયા એટલે બહુ અમે મોટું કરી દીધું, હું એવું નથી માનતો.
પણ જે લોકો વર્ષોથી ઓકે જે હારજીત તો થવાની છે.
લોકશાહીમાં હાર જીત થાય, પણ તો અમારું હાર્યા એમના હાર્યાના જવાબ આપો ને ભાઈ. આખી કોંગ્રેસ ચલાવતા હતા, આ રાજ્યની જનતાને જણાવે ભાઈ, જ્યારે ને ત્યારે વાત કરે છે.
જે કોંગ્રેસના લોકો હાર્યા, જે દિગ્ગજ નેતાઓ હતા, એગ્રી, પણ એ પણ જાણવું છે કે ભાજપના જે કાર્યકર્તાઓ જે વર્ષોથી જે પાયાનું કામ કરે છે, પાયાના પથ્થર, જે
મારે તો એ પણ વાત કરવી છે તમને, કોંગ્રેસ એક જ મિનિટ આપ મને મંજૂરી આપો તો મને મંજૂરી આપો તો જૂની વાતમાં જવા માંગુ છું, તમને પણ માહિતી મળશે, રાજ્યની જનતાને સારી માહિતી મળશે, સમયની મર્યાદા છે.
હું છેલ્લું પૂછવા માંગી રહ્યો છું કે જે પાયાના પથ્થર તરીકે કામ કરી રહ્યા છે એ લોકોનું દુઃખ નહીં થાય?
અમારા માટે વંદનીય છે ભાજપના કાર્યકર્તાઓ, એમનો પરિશ્રમ, એમના કારણે ભાજપની ઇમારત અહીંયા સુધી ઊભી છે. હું ઉજળો હોઉં, વિજયભાઈ ઉજળા હોય, નરેન્દ્રભાઈ ઉજળા હોય, અમારી ટીમના લોકો ઉજળા હોય, તે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પરિશ્રમના કારણે ઊભા છે. હું પણ નીચેથી ઉપર આવ્યો છું, મને ખબર છે.
તો રેશમા પટેલે રાજીનામું કેમ આપ્યું? તેમણે જે પત્ર લખ્યો છે
કોઈ વ્યક્તિને કંઈ પણ જવાનો અધિકાર છે.
કે સેલ્સમેન તરીકેનું કામ કરાવે છે, માર્કેટિંગ કરાવડાવે છે, અમારી સાથે કાર્યકર્તાઓ પરેશાન છે,
લોકશાહી છે, લોકશાહી છે, લોકશાહી છે, કોઈને ક્યાંય જવું હોય ત્યાં જઈ શકે છે.
તો રેશમા પટેલના જવાથી કોઈ નુકસાન નથી.
ભારતીય જનતા પાર્ટીના બળબોતા પર ઊભી છે અને ભારતીય જનતા પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી એક વિચાર સાથે જોડાયેલી પાર્ટી છે. દેશ પ્રથમ, નેશન ફર્સ્ટ. અમારા લોકોએ બલિદાનો આપ્યા છે.
હાર્દિક પટેલે ગત વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રચાર જે બધો કર્યો, આપને લાગે છે તેનાથી જે મોટું નુકસાન થયું અને હવે તે કોંગ્રેસમાં જોડાયો છે તો તેનાથી પણ મોટું નુકસાન,
<laughs> મારે કોઈ વ્યક્તિ વિશેષ માટે નથી કહેવું, પણ કોંગ્રેસના કાંખમાં બગલમાં બેસીને 60 સીટો ભાજપની, જો એ 60 સીટથી વધારે આવશે તો મૂછો મૂંડી કરાવી નાખવાનું નિવેદનો મેં તમારા મીડિયાના માધ્યમથી જોયા છે. ભાજપને તમામ રીતે પાડી દેવાના પ્રયાસો કોંગ્રેસના એજન્ડા દ્વારા ઘણા લોકોએ કર્યા, પણ ભારતીય જનતા પાર્ટી જનતાના આશીર્વાદના કારણે નથી શક્ય બન્યું. જૂના ટીવીના બધા માધ્યમો હોય ને હું તો ઈચ્છું છું કોઈ પણ વ્યક્તિએ રાજનીતિમાં આવીને પાર્ટી જોઈન્ટ કરીને પોતાની વાત કરવી જોઈએ, નહીં કે જ્ઞાતિ જાતિઓને ભડકાવીને. હું ઈચ્છું છું દો દો હાથ થઈ જાય, આવી જાય, પરિણામ જે આવવા હોય આવે. અમે ઈચ્છતા હતા અને અમને ખબર હતી, અમે તો પહેલા દિવસથી કહેતા હતા કે બધા હિડન એજન્ડા હોય, કોંગ્રેસના પ્યાદાઓ, કોંગ્રેસના પડખામાં રહીને પૈસાથી લડેલા લોકો.
તો હાર્દિક પટેલ નુકસાન નહીં કરી શકે આગામી લોકસભાની ચૂંટણીમાં?
અવડી મોટી 125 વર્ષ જૂની કોંગ્રેસે ગુજરાતમાં નુકસાન નથી કરી શકી, તો કોંગ્રેસનો પાલો પકડીને કોઈ પણ જાય શું નુકસાન કરવાના છે?
નુકસાન નહીં કરી શકે?
27 વર્ષ સુધીના શાસનનો પટ્ટો એ રાજ્યની અમારો અહંકાર નથી, અમારો અહંકાર નથી.
તેમની પાસે અલ્પેશ ઠાકોર પણ, હવે તો અલ્પેશ ઠાકોર પણ છે અને હાર્દિક પટેલ પણ છે. ઠાકોર
કોંગ્રેસે વિચારવાનું છે, કોંગ્રેસ પોતાના બળબૂતા ઉપર છે કે કોકના આધાર ઉપર છે?
એ કોના ખભા ઉપર લડવા નીકળે છે? 125 વર્ષ જૂની કોંગ્રેસ, એ એમણે વિચારવાનું છે. એમની દયનીય સ્થિતિ છે, ભાજપની નથી.
તો આપને લાગે છે કે સૌરાષ્ટ્ર આપે મજબૂત કર્યું છેલ્લા 10-15 દિવસથી જો વાત કરું, જે જે લોકોએ એન્ટ્રી લીધી છે, કેસરીયો ધારણ કર્યો છે,
આખું ગુજરાત મજબૂત છે, ગુજરાત મજબૂત કર્યું છે. આશાબેન ઉત્તર ગુજરાતમાંથી આવ્યા છે, ઊંઝાના છે.
આશાબેન પટેલ તો ખરા જ
નહીં, એટલે આપ સૌરાષ્ટ્રનું કહો છો એટલે આવું તો ઘણું છે.
જી, એટલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર બંને બધું મજબૂત થઈ.
આપ કહો છો કે આના આવવાથી મજબૂત થાય, આવી ગયા પછી એમ કહો છો કે આ તમે મજબૂત કર્યું, એટલે મને એવું છે કે જનતા જનાર્દન નક્કી કરશે કે ઉત્તર, દક્ષિણ, મધ્ય, પૂર્વ, પશ્ચિમ, બધું આખું ગુજરાત એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભાજપના નેતૃત્વમાં, અમિતભાઈ શાહના માર્ગદર્શન નીચે એ મજબૂત જ છે. સમય બતાવશે.
આપે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય આપ છો, તો હવે ઈચ્છા થાય જીતુભાઈ વાઘાણીને કે લોકસભાની ચૂંટણી પણ લડી લઈએ?
બિલકુલ નહીં. મારી પાર્ટીએ મને ખૂબ મોટો બનાવ્યો છે. આ ઉંમરે આદરણીય નરેન્દ્રભાઈને અમિતભાઈ શાહે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ અને દુનિયાનું મોટું નેતૃત્વ, ગૌરવ લઈ શકીએ આપણે કે આ દેશને ક્યાં લઈ ગયા છે, દુનિયાને તાકાત બતાવી દીધી તમામ પ્રકારે, તમામ વિરોધીઓ, આતંકવાદી મળીને પડોશી દુશ્મન દેશો હોય એના રાજ્યના પ્રમુખો, મને એમ છે મારા માટે ખૂબ મોટી વાત છે.
તો ફરી એકવાર આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છે જીતુભાઈ વાઘાણી, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ છે. જીતુભાઈ, 2014 2017માં આપના નેતૃત્વમાં જે વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમાં જોવા મળ્યું કે 99 બેઠકો સુધી સીમિત રહી ભાજપ, તો લાગે છે કે એ દબાણ હજુ પણ રહેશે લોકસભાની ચૂંટણીમાં?
તમે બધા તો એવું કહેતા હતા કે ભાજપ જીતે એમ જ નથી.
નહીં, પણ એ દબાણ હજુ પણ છે આપની પર?
કોંગ્રેસ કહેતી હતી કે હવે તો બધું પતી ગયું, આ રાહુલ ગાંધી બહુ આટા માર્યા, પહેલી વાર નથી આવ્યા.
એ દબાણ આપની ઉપર રહેશે
બિલકુલ નહીં. હું તો રાજ્યની જનતાનો આભાર માનું છું કે છઠ્ઠી વાર સાહેબ 22 વર્ષ, 22 વર્ષ એટલે કોંગ્રેસનો 40 વર્ષે માણસ રાજનીતિમાં સ્ટેટમાં આવતો હોય, કદાચ કોઈ સદભાગ્ય વહેલા આવે, એ 62 વર્ષના થયા ને, સત્તા નથી બળી, હવે 67 વર્ષના થશે.
કે આ વખતે 26 બેઠકો પ્રાપ્ત કરવી પડશે?
હજી પણ કોંગ્રેસને કહું છું કે લડી જ લેજો, પછી ન કહેતા ટૂંકું પીડ્યું, ટૂંકું જ પડવાનું છે, તમે જેટલું કરવું એટલું કરી જ લેજો, કારણ કે લોકોનો પ્રેમ લેવાનો છે સાહેબ, આર્ટિફિશિયલ પ્રેમ ન મળે, એના માટે તો ભાવ જોઈએ, સંપર્ક જોઈએ.
અચ્છા, એ જાણવું હતું, એ જાણવાની ઉત્સુકતા એ વારંવાર રહેતી હોય છે કે આપ જે પણ કોઈ નેતાઓને લેતા હો, ભાજપની અંદર આવતા હોય કે ધારાસભ્ય આવતા હોય, એ નક્કી કોણ કરે કે આમને લેવા કે ના લેવા? એવી કોઈ ટીમ બનાવી છે કે કોંગ્રેસની આટલી વિકેટ પાડી દો?
ના, એવું કશું હોતું નથી. ઘણી વખત ત્યાંથી દુઃખી થઈને સંપર્ક કરતા હોય છે, એકાબીજાના સંપર્કમાં આવતા હોય છે અને એવું કે ભાઈ અમને નથી અહીંયા મજા આવતી, લોકોનું કામ કરવું છે, એટલે એ રીતે એ પ્રકારે કોઈના કોઈના માધ્યમથી કોઈ નેતાઓ સાથે વાત થાય, પછી સમૂહમાં ચર્ચા થાય, પ્લસ માઇનસ શું છે.
જેવી રીતે જવાહરભાઈએ કીધું કે મજા ના પડી,
ઘણી વખત એના રિએક્શનો પણ કોઈ વ્યક્તિ સમૂહના એવા આવતા હોય છે કે જેના કારણે નુકસાન પણ થાય. પણ અમે જ્યારે સમૂહમાં નક્કી કરીએ ત્યારે એ સામૂહિક રીતે નક્કી થતું હોય છે અને આવે ત્યારે કાર્યકર્તા તરીકેની ભૂમિકામાં જ આવે છે. બધા જ લોકોએ તમારા ટીવીમાં કહ્યું છે કે હું ભાજપના કાર્યકર્તા તરીકે આવું છું, ભાજપનો વિચારને માનીને આવે છે.
પણ પછી ધીમે ધીમે પગ પસારતા હોય છે, ધીમે ધીમે.
હજી કહું છું, આવ્યા છે એને કહું છું, તમારા માધ્યમથી કહું છું, ભાજપનો વિચાર એમણે સ્વીકાર્યો છે તો અમને ગમ્યું છે.
નરેન્દ્રભાઈનું નેતૃત્વ સ્વીકાર્યું છે, અમને ગમ્યું છે. વિકાસ સ્વીકાર્યો છે, અમને ગમ્યું છે. અમારા વિચારમાં આવે છે ત્યાં છોડીને આવે છે, અડધું લઈને અમને એવું નથી કહેતા કે ભાઈ કોંગ્રેસના સિદ્ધાંત છે, તમારા સિદ્ધાંત અમલમાં કરો તો જ હું કોંગ્રેસ ભાજપમાં આવું, આવું કોઈ અમને નથી કીધું. અમારા સિદ્ધાંતો, અમારા વિચારો એ અમને પૂછો, એમને વિચારવાનું છે.
અલ્પેશ ઠાકોર માટે દ્વાર ખુલ્લા રાખ્યા હતા, અલ્પેશ ઠાકોર કેમ ના આવ્યા? આપે કહ્યું હતું કે દ્વાર ખુલ્લા છે, જેના આવવું આવે.
હજી કહું છું આપના માધ્યમથી, અને કોઈ કોંગ્રેસ માટે નથી કહેતો, હું તમામ લોકો માટે. નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે દેશના હિત, દેશનું ગૌરવ વધારવા માટે, દેદીપ્યમાન ભારત બનાવવા માટે, નવ ભારતની કલ્પના સાથે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે. આજે સાહેબ કહેવું પડે તમારે ને મારે બધાએ, ફોરેનમાં જાઓ, અન્ય રાજ્યમાં જાઓ ત્યારે નરેન્દ્ર મોદીના ગુજરાતમાંથી, ફોરેનમાં જાઓ ત્યારે ભારતમાં નરેન્દ્ર મોદીના ભારતમાંથી. આવું સૌભાગ્ય સાહેબ નહોતું પ્રાપ્ત થયું. અમારા નેતા છે એટલે નથી કહેતો, 150-200 વર્ષે આવો મહાપુરુષ જન્મતા હોય છે. ભાગશાળી છે કે gujarati છે,
આપે વડાપ્રધાનની વાત કાઢી છે તો એ પૂછવાનું મન થાય, એટલે દરેક લોકોને જાણવાની ઈચ્છા હોય કે તેઓ આ વખતે કઈ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડશે?
આખા ભારતની બધી જ લોકસભા ઉપરથી લડાઈ રહ્યા છે.
ગુજરાતમાંથી આપ કઈ બેઠક ઉપરથી તેઓ લડે એવું ઈચ્છી રહ્યા છો?
મેં કીધું જે કાર્યક્ષેત્ર અમારું નથી, અમારો અધિકાર ક્ષેત્ર નથી, પાર્લામેન્ટરી બોર્ડ તય કરતા હોય છે.
તે પણ જીતુભાઈ વાઘાણીની કોઈ અંગત પસંદ ખરી?
નરેન્દ્રભાઈ ગયા વખતે લડ્યા ને ત્યારે પણ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કર્યું કે નરેન્દ્રભાઈને ક્યાંથી લડાવવા.
કારણ કે વાત આવી રહી છે વડોદરા અને રાજકોટ, આ બે વાત આવી રહી છે.
જીતુભાઈ વાઘાણીને પણ લડવાની વાત હતી ધારાસભામાં, ત્યારે મને એકવાર કીધું હતું કે મારી પાર્ટી નક્કી કરે મારે ક્યાં લડવું, અહીંયા નહીં લડે, અહીંયા લડશે, અહીંયા આમ થશે, વડોદરા જશે. આ અમારે ત્યાં કોઈ એક લેવલ પછી પાર્ટી નક્કી કરતા, આમ પણ નાના પહેલામાં કાર્યકર્તાઓ માગતા હોય છે, અમારી પાર્ટી નક્કી કરે છે. એટલે મને ઓલા નરેન્દ્રભાઈ માટેનું નક્કી કરવાનું કદ મને એક જણા ટીવીમાં પૂછ્યું હતું કે તમારે નરેન્દ્રભાઈને બોલાવવા પડે છે, એટલે તમે નાના છો, તમને ગમે છે નરેન્દ્રભાઈથી અમે ખૂબ નાના છીએ બોલાવવા પડે છે એ ગમે છે, અમને એમાં કાંઈ છોજ નથી, નરેન્દ્રભાઈ મોટા જ છે, વટથી કહીએ છીએ કે મોટા છે.
કોના કોના પત્તા કપાય તેવું લાગી રહ્યું છે? નામ તો 9થી,
હજી પ્રક્રિયા ચાલી રહી છે, બધા સેન્સ લેવા ગયા છે, 17, 18, 19 અમે બેસવાના છીએ, આખી સંકલન સમિતિને અમે સાંભળવાના છીએ.
તો જેમની ઉંમર 75થી વધુ છે,
એ પછી અમે પણ બેસીને અમારે સૂચન કરવાનું હોય છે કેન્દ્રીય પાર્લામેન્ટ, એ જ્યારે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ બોલાવશે અમને એ દિવસોમાં અમે ત્યાં જઈ
પણ એ નિયમ હજુ લાગુ છે જ કે જેમની ઉંમર 75 75થી ઉપર હોય તેમને?
કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડના પરિપ્રેક્ષને, એમના કાર્યક્ષેત્રને, એમના અધિકાર ક્ષેત્રમાં મને એવું લાગે છે કે મારે કંઈ કહેવું એ શુક્લાજી ઠીક નથી.
પણ એ જાણવાની કોશિશ થઈ આ સેન્સ જે લેવામાં આવી રહ્યો હતો. આપ કીધું કાર્યકર્તાઓને પણ આપ પૂછી રહ્યા છો
અમારી આંતરિક લોકશાહીની વ્યવસ્થા છે.
કે કાર્યકર્તાઓ ખરેખર નારાજ છે કે નહીં, તેવો કાર્યકર્તાઓ.
જૂના અમે તો પહેલાં સમૂહમાં બેઠતા હોઈએ છીએ, ભાજપના કાર્યક્રમો શું આવી રહ્યા છે, ચૂંટણીની વ્યવસ્થાઓ શું કરી છે, કારણ કે અમારું ઓર્ગેનાઇઝેશન સાહેબ 22 વર્ષ 27 વર્ષ સુધી કોઈ પાર્ટીની સત્તા ન હોય ને ઓર્ગેનાઇઝેશન એ કોંગ્રેસ ન ચલાવી શકે, કારણ કે સત્તાના આધાર ઉપર પાર્ટી ઊભી થઈ છે. અમારી પાર્ટી એ ભારત માતાની સેવાના, જનતાના સેવાના આધાર ઉપર ઊભી થઈ છે. અમે બેસીએ છીએ, કાર્યકર્તાઓ સાથે વાત કરે છે, અમારા મુદ્દાઓ હોય છે, એજન્ડાઓ હોય છે, ચૂંટણીમાં શું શું વ્યવસ્થાઓ કરી છે, કેવી રીતે સંપર્ક કરશો. અમારું એક અભિયાન હજી જનસંપર્કનું શરૂ થવાનું છે.
પણ આપનું જે સૂત્ર જે હતું, જે દર વખતની ચૂંટણીમાં જે હોય છે કે મેરા બૂથ સબસે મજબૂત, એ પહેલાં હતું કે એક બૂથ 10 યુથ, તો આ વખતનો જે મંત્ર જે છે કે તેમાં માઇક્રો પ્લાનિંગ તો ભાજપનું રહેતું જ હોય છે.
એ સતત ચાલતી પ્રક્રિયાઓ છે ને અમે અમે એને 17, 18, 19 બોલાવવાના છીએ. અમે ચોક્કસ કર્યું છે. આપના ધ્યાનમાં હોય તો અમે જે રેલી કાઢી બીજી તારીખની અંદર, અમિતભાઈએ જે પ્રકારે આખા દેશમાં વ્યવસ્થા કરી, વિજય વિશ્વાસ સંકલ્પ રેલી, એક બૂથમાંથી 10-10 હોન્ડા એ અમે કાઢ્યા, નીકળ્યા. દેશમાં પહેલી વખત, રાજ્યમાં પહેલી વખત, ચૂંટણી પહેલાં ચૂંટણી જાહેર ન થઈ હોય, કેટલું સંગઠનના કાર્યકર્તાઓનું અમારું ઓર્ગેનાઇઝેશનની તાકાત છે એની અનુભૂતિ અમિતભાઈના નરેન્દ્રભાઈ નેતૃત્વમાં દેશની જનતાએ જોઈ છે. અચ્છા, હું તમને એમ કહું કે પહેલાં 52-55% મત તો કોંગ્રેસના સીધા મળી જતા હતા, અમારા માટે કંઈ કરવાનું ન, ઠીકરું મૂકો તો ઠીકરું ચૂંટાઈ જતું હતું. આજે નરેન્દ્રભાઈના પ્રયાસોના કારણે ધીરે ધીરે કરીને આખા દેશની અંદર કોંગ્રેસનો જે મતદાર હતો એમાં અમે સેંધ લગાવી છે. મને એક પત્રકારે પૂછ્યું હતું કે તમે વાત કરો છો આટલા વખતથી, તો તમારે કેમ હજી સંઘર્ષ કરવો પડે છે? તમે કે મેં કીધું સંઘર્ષમાં ઓછો થયો છે.
જી,
પહેલાં તો કેટલીક સીટો હારવા માટે લડતા હતા અને એમાં અમારી ડિપોઝિટ બચે ને જનસંઘવાળાની તો પેંડા ખાતા હતા. હું આરએસએસમાંથી સ્વયંસેવક તરીકે અને વિદ્યાર્થી પરિષદમાં કામ મેં જોયું છે આવી સ્થિતિ.
ઓકે. તો આ રાજકીય વાતો આપણે કરી જીતુભાઈ સાથેની, પરંતુ તેમના અંગત જીવન વિશે પણ અનેક લોકોને જાણવાની ઈચ્છા હશે.
હું
તો આપને જણાવી દઉં કે અમને જે માહિતી મળી છે અને ભાવનગરમાં અમે જે ફર્યા, લોકો પાસેથી જાણવા મળ્યું કે જીતુભાઈ વાઘાણી એ ડોન તરીકે તેમને ઓળખે છે. ડોન એટલે આમ તો અંડરવર્લ્ડ ને બધું સામે આવી જાય ચિત્ર, પરંતુ તેની પાછળનો રાઝ છે શું જીતુભાઈ?
તમે અમારી પણ રેકી કરો છો, એનો અર્થ થાય તમે ફેરાને જાણ્યું એટલે
એ લોકો.
તમે આને જાસૂસી નથી કરતો, રેકી કહું છું. પણ તમે સારી વાત કરી, મને ગમી. હું 11 ધોરણમાં ભણતો હતો ને, હું આમ 3 ધોરણથી 11.5 સુધી લાઠી ભણ્યો છું, અમરેલી જિલ્લાનો.
ઓકે, પ્રાથમિક શિક્ષણ તમે ત્યાંથી મેળવ્યું, લાઠીથી.
હા, અને પછી ભાવનગર આવ્યા તો એ વખતે ડોન પિક્ચર આવેલું.
ઓકે,
હું મારી હાઇટ પણ, મારા પરિવારની પણ હાઇટ, મારા પિતાશ્રી, માતુશ્રી, બેન, ભાઈ બધાની હાઇટ છે. એટલે અમે મારા પપ્પા સર્વિસ કરતા, સનાતનમાં ભણતા, અને મને ખબર નહીં ગામડામાંથી આવેલા એટલે સફારી ઉપર ઇન્સર્ટ ન કરાય. મેં સફારી ઉપર ઇન્સર્ટ કરતો હું ભાવનગરમાં, નવું નવું મોટું શહેર જોયેલું.
અચ્છા,
પછી કોલેજ પણ ત્યાં પૂરી કરી. તે વખતે પિક્ચર આવેલું એટલે મારે એક મારો મિત્ર છે અશોક નારીનો, એ મારી સાથે ભણતો, એટલે એણે પીનારું ના પડ્યું ડોન આવ્યો એમ. પછી તો મારા આ ડોનની છાપ ભૂસાવવા માટે ખૂબ મહેનત કરવી પડી.
અચ્છા,
સેનેટની ચૂંટણી હોય ત્યારે જીતુ વાઘાણી એમ કરીને કૌંસમાં ડોન લખવું પડ્યું. કેટલાક આગેવાનોના ઘરે ફોન કરતો તો એમ કહું જીતુ બોલું છું, તો કે કોણ જીતુ? પછી એમ કહું ડોન, ડોનભાઈ કયો ને.
ઓકે,
પણ હું એ લુખાગીરી, દાદાગીરી, પડાવી લેવું, લૂંટાવી લેવું, આ પ્રકારના મારા મા બાપના, મારા સવજીભાઈ વાઘાણી, મારા સ્વર્ગસ્થ પિતાશ્રી, મારા માતુશ્રી મંજુલાબેન, મારો પરિવાર, ખૂબ બધું સફર કરતો હોય છે. સંગીતા હોય, મારો દીકરો હોય, મિત હોય, દી હોય.
પણ આપના પરિવારમાં જે જોવા મળ્યું,
હું આપને વાત કરું છું કે હું એટલા માટે મારું નામ ગુંડો નહોતો. આજે પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું કોઈનું લૂંટી લેવું, પડાવી લેવું, લઈ લેવું એવું મને ભગવાન ક્યારેય ન શીખવાડે, જેનાથી એ કર્મના સિદ્ધાંતો પર મારા દીકરાના મોઢામાંથી પણ કોળિયો ભગવાને પાછો લેવો પડે. કર્મ અહીંયા જ છે, એટલા માટે નામ નહોતું પડ્યું. પિક્ચર આવ્યું હતું, મારી હાઇટ હતી, મારા મિત્રએ પાડ્યું, પછી એને ભૂસવામાં મારા ઘણો, કારણ કે કોઈકની વચ્ચે જઈને ઊભો હતો કે આ ડોન આવ્યો, એટલે પાંચ લોકોને ઓળખતા હોય જોવે ડોન એટલે શું હશે. પછી ધીરે ધીરે કરીને આખી મારી ઇમેજ બદલાવાય એવું નથી કહેતો, મારું નામ મેં સુધારવાનો પ્રયાસ કર્યો.
પણ જે પ્રકારની આપની જે હાઈટ છે એ રીતે જ આપ ધીરે ધીરે રાજકીય કદ આપનું જે વધતું વધતું જઈ રહ્યું છે.
હજી કેટલાક લોકો એવું માનતા હોય કે આ પ્રકાર આ માણસ હશે, એટલે મેં તમારા માધ્યમથી ખુલાસા કર્યા કે બધું અહીંયા જ ભોગવવું પડે છે અને લઈ લેવું, લૂંટાવી લેવું, પડાવી લેવું એ લાંબુ ચાલતું નથી.
પણ આપના
કર્મ સાચું, પ્રામાણિકતા, નિષ્ઠા ચાલે છે, સત્ય ચાલે છે.
પરિવારમાં કોઈ રાજકારણમાં નહોતું અને એ કેવી રીતે આપે આમાં,
ના, હું આપના ધ્યાનમાં મૂકું, આજ ભાજપ છે, આજ ભાજપ છે. સામાન્યમાં સામાન્ય કાર્યકર્તા મારી જેવાના ગુજરાત દેશ દુનિયાની સૌથી મોટી પાર્ટી.
કારણ કે આપ સવારે જતા રાત્રે આવતા અને કહેતા કે કાકાને ખબર ના પડવી જોઈએ. I think આપ આપના પિતાને કાકા કહેતા.
સાચી વાત છે. મારા ફાધર એમના ખૂબ પ્રામાણિકતાથી જીવન જીવ્યા છે.
જી,
એ લોન બેંકમાં આપતા, સહકારી બેંકમાં જમીન, ત્યારે કોઈ ખાતેદારની લોન લેવાનો તેથી ચા ન પીતા, મને યાદ છે.
જે રીતે 2014માં 26 બેઠકો પ્રાપ્ત થઈ હતી તેટલો જ હજુ પણ અતૂટ વિશ્વાસ છે કે જનતાના દરબારમાં તેઓ જશે અને મતદારો વિચારશે જ્યારે મત આપશે કે આખરે કોને મત આપવો. પણ તમને વિશ્વાસ છે કે આ વખતે પણ 26 26 બેઠકો તમને પ્રાપ્ત થશે. ખૂબ ખૂબ આભાર જીતુભાઈ, News 18 gujarati સાથે વાત કરવા બદલ.
જલેબી ફાફડા ઢોકળા એને મળે છે પીએમ બંગલે, એમ ગુજરાતીઓને મળતા જ રહે, એટલે ગુજરાતી મત આપશે.
જી,
Thank you so much.
thank you very much. Thank you. તો આથી અમારી આજની આ વિશેષ રજૂઆત અન્ય કેટલાક મહેમાન સાથે અને એક આવી જ એક વિશેષ વ્યક્તિ સાથે વાત કરીશું. મને રજા આપશો. નમસ્કાર.